ગુડ મોર્નિંગ, શુભ સવાર, કેમ છો યુટ્યુબ ફેમિલી?
મજામાં છે અને મજામાં રહેવાનું. આજના બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે.
બધાને પહેલા તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે આપણે છે ને બ્લોગ નથી બનાવવાનો, આજે આપણે અમારા સગાઈના આલ્બમનો વિડીયો બનાવવાનો છે. વિડીયો બનાવીને તમને દેખાડવાનો છે. તમે બધાનો ખૂબ ખૂબ આભાર, કોમેન્ટ કરી છે કે વિડીયો બનાવો, વિડીયો બનાવો. તો ફાઇનલી આજે આપણે વિડીયો બનાવી નાખવાનો છે. તો વિડીયોમાં બન્યા રહેજો. વિડીયો ગમે તો એક લાઇક કરજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આપણે છે ને શરૂ કરી દઈએ ફટાફટ. પહેલાં તો આપણે જાય, આપણે ઠેલા લઈ લીધો છે, ઠેલા લઈને બેસી ગયેલા છે ને આપણે ખુલ્લામાં રહેલા છે કે સરખું દેખાય એમ. અને હવે આપણે ખોલ્યાને તો કાઢીશું કાઢીશું કાઢીશું, તાર નાખી બધાય. હા,
વાહ વાહ, એ ચાર આઠ બે હજાર સોળ.
હાલો, આ છે આપણે સગાઈનો આલ્બમ.
વાવ, જો ભાઈ કેમ છે એ પણ ચાર તારીખ આઠમા મહિના બે હજાર સોળ માં અમારી સગાઈ થઈ ભાઈ. પછી કઈ જમ્યું હે?
હા
મારો છે ફોટો.
હમ ચાલો તો ફટાફટ તમને બતાવી. હા,
હા,
હા, તો આપણે પેલું પાનું ખોલીએ, પણ એ પહેલા તમે બધા કોમેન્ટ કરીને કહી દેજો કે અમારી સગાઈ થી અમારી સગાઈ છે ને એના કેટલા વર્ષ થયા અત્યાર સુધીમાં એમ કા.
નામ કેમ છે? હા હો, એ અમને ખબર ન પડે બહુ કા.
હા,
એટલે તમને હવે બતાવી દઈ ફોટા.
તો આપણે હવે ખોલીએ. જો કાંઈ ન આવ્યું,
આવશે આવશે, ખોલ ખોલ ખોલ.
આવ્યું.
વાહ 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 વાહ, એ વાહ.
પછી હરણી.
મારો ફોટો જ આવ્યો પેલા તો.
બાપા, હરણી.
હાવ હાવ જાડી અને અત્યારે હાવ પાતળી.
તમે મને પાતળ કેમ ના?
બાપા, આમ તો સકલ્યું. બાપા સકલ,
મેં હાંસી જ નહીં તને એટલે તો હાવ પાતળી થઈ ગઈ. તો કોમેન્ટ કરીને કીધું તો કાજલ કેટલી બધી પેલા જાડી હતી અને હવે કેટલી પાતળી છે.
બાપા સકલ્યું.
આ ડોકીના આપણે મકોડા કહેવાય ને, આ ડોકીના મકોડા અહીંયા નથી દેખાતા. અહીંયા તો ને અહીંયા દેખાય હવે.
આ કેમ બોલે કઈ ખબર પડે?
અત્યારે પાતળી થઈ ગઈ ને હવે પેલા જાડી હતી. હાલો તો ફેરવો. તો ફેમિલી આવી રીતના પછી આ લખેલું શું છે કઈ ખબર ન પડી. નાનજી અને કાજલ હશે કદાચ. આ ઇંગ્લિશ વાળા પણ આ અમારી ભાષામાં તો ગુજરાતી ભાષા નથી આવડતી, તા ઇંગ્લિશ કે છે
અહીં એમ છે ને અહીંયા આમ છે, એટલે આપણું હોય, બીજા કોઈનું આમાં હોય કઈ.
એ વાત પાકું છે. ચાલો તો એક પેડ આ તમને મસ્તીનું બતાવી દીધું. તો ગાઈસ અહીંયા કંઈક લખેલું છે પણ આમાં તો આપણને તો ઉર્દુ ભાષા આવી ગઈ, આવું તો કઈ આવડે નહીં. એ જીવાઈ ગયું બધું તેલ લેવા. એ મારા ઘરના ફોટો નહીં ડોનો તાર. અને આ બીજું પેડ છે, આપણે યાદ રાખશું કેટલા પેડ છે એમ.
બાપા જો વાળું.
કઈડું મોટું મોટું ઢકાઈ ગઈ.
એટલે એમ છે ગાઈસ. તો ચાલો પાછું તમને બતાવીએ.
બાપા તમે કરો.
તો ફાઇનલી નાનજી એન્ટ્રી પડે ને કાજલ એન્ટ્રી પડે છે ને એ પછી આપણે સગાઈ કરવા ઠેઠ પગી જશે, એટલે કે આના ઘરે. કા તારો હતું પેલા, હવે નથી.
હા લે,
પછી એના ઘરે પગી જાય ને આ બધા બેસી ગયા. ગળ બળ ખાવાનું તો ન હોય સગાઈમાં, પણ નાળિયેરનો રૂપિયો બુપિયો હોય છે. જો અહીંયા અમારે ગઢિયા બઢિયા અંદર બેઠા છે, બુઢા બુઢા બાબા બાબા. આમાં જવાની થોડા ગળે ગયેલા હે.
આ કોણ છે? આ
આ મારા ગઢા દાદા હો, સોથાતા હે.
મારા દાદા છે, મારા દાદા.
મારા એ ગઢામાં ગઢા હારા કહેતા હોય તો જો આવડા કા.
હા, હજી આ કોણ? સાહેબ માઈતર છે હજી.
એવું છે, સારું કહેવાય. પછીની ફેમિલી આપણે જુઓ તો અહીંયા બેઠા છે, કેટલાક પબ્લિક બેઠી છે મારા ભાઈ, કઈ ઘટે નહીં. ઓ my God, હજી બેઠા બોલો ગાઈસ, મજા આવી ગઈ. બેહો બેહો, પોરો કાલ્યો, ગરમી થતી તો ઉભા પંખો લેતા આવો. ગાઈસ ફાઇનલી કન્ટિન્યુ જોવો તમે અહીંયા તો બે ત્રણ ટાંગો ટાંગો તરા ઘડી વારમાં ગરમી છે ને એમાં વહી ગયા. લે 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 લે, સહી લે. કેમ એ તાર વર કેમ એન્ટ્રી પાડી?
આમ તો જો બૂટ હારા પહેરેલા.
હે કેમ એન્ટ્રી કેમ પડે? હાચું કે કઈ ઘટે?
આમ જો આમ હાથમાં અહીંયા
હાથમાં જો ભાઈ ઘડિયાળ, પછી હોનાની વીંટી, એક અહીંયા હોનાની વીંટી ને અહીંયા હાથમાં પહેરેલું, પછી આમ જો મસ્તીના બૂટ, અને અહીંયા બે વસ્તુ તો ડોકમાં છે.
અહીંયા આમ જો આય અહીંયા એક છે, એક અહીંયા દોરો છે.
કઈ ઘટે? કઈ ઘટતું તો કહી દે, કઈ ઘટે?
કાંઈ નો ઘટે હોય ઈ વાત.
હા એમ. અને ફેમિલી છે ને અત્યારે હું આવો બતાવ, અત્યારે હું આવો બતાવ, કોમેન્ટ કરીને કહેજો કેટલો હેરફેર થયો છે. કેટલી પણ ભૂખ લાગતી છે, કેટલી ભૂખ લાગતી છે, ઘડીક વારમાં જમવા બેસી જાય કે બીડીઓ પીવા બેસી જાય એ ખબર ન પડી. અહીંયા ગોરદાદા પુગેલા નથી, કેમ કે ભાઈ કોઈને સેન્ડલા જ નથી બોલો, નકર તો એટલી વારમાં સેન્ડલા થઈ ન જવા જોઈએ. પણ હજી મારા મોટા ભાઈ છે, આ પછી આ કિશોરભાઈ છે અને આ લવજીભાઈ નહીં પણ આ સવજીભાઈ, શામજીભાઈ, લવજીભાઈ તે ગાટા મારવા ગયેલા છે. આમાં એવું બધું છે, એટલે નહીં એવું બધા અમારો પરિવાર જ હોય આમાં, બરોબર? હગાવાલા હોય બધા કુટુંબી, મજા આવી છે. કરો લ્યો વિચાર કરો. પાંચમા પેજમાં તો વેતી વેતી કાજલ, એ પછી નાની હોણી હોડી કવડી મોટી નીચે પાછો અહીંયા એક બે ત્રણ ને ચાર. હવે મને લાગે છે કે આવડા હંધે ડૂકી ગયેલા છે, પાકું છે, નોખા નોખા થવા મળ્યા. મારે આ ફોટો આ તકલીફમાં થોડોક થઈ ગયો. આ ભાઈ ફોટો એડિટ કરવા મિસ્ટેક છેલ્લી છે, કેમ લાગે?
હમ.
થોડીક ડિઝાઇન છે કદાચ એવી, પણ કાંઈ વાંધો નહીં. આ ખૂણામાં થોડોક પવન વધારે આવે, લીમડાને સાયા વગેરે વલકાલી, એટલે અહીં વધારે ભેગા થઈ ગયેલા, કાંઈ વાંધો નહીં, ભલે બેઠા, બેહો બેહો. તો અહીંયા છે ને ભાઈ પવન આવતો છે કદાચ ને, એટલે બધા બેઠા છે, કાંઈ વાંધો નહીં, બેહો મારા વાલા બધા નિરાંતે શાંતિથી બેહો ને જમવાનું થાય ને બરક્ષિયું આવજો. અર્જુન ભૈયા हिंदी तुमको सुनाता है, गुजराती तो बहुत समझ नहीं सकता, इसलिए मैंने हिंदी बोल दिया। तुम अर्जुन भैया हो, ये अर्जुन भैया है, मेरा पटेल है, मेरा बड़े भैया। तो ये मांगरोड है और वेरावल, वेरावल गांव का है, मेरी सगाई में आए थे। Thank you यार, मौज करो। હાલો ગાઈસ, એટલે અહીંયા તો અમારે ભરતભાઈ એટલે કે ભરતભાઈ છે, પણ છે સાહેબ. Thank you Bharatbhai, તમે મારી સગાઈમાં આવ્યા, મોજ આવી ગયો. બોલો ગાઈસ, મને આજ ખબર પડી કે તમે મારી સગાઈમાં હતા. કોફી ટુ કોફી આમાંય આવી ગયો પાંચમા પેજમાંથી, કાંઈ વાંધો નહીં, કરો મોજ. તું ખુશ રે ને એમ, તું ખુશ તો પછી ખુશ તો હું ખુશ, એમ રાખવાનું આપણે, બરાબર? હજી અહીંયા બેઠા એટલે મારા હારા એ સીતારામ, રામજીભાઈ સથાભાઈ પરમાર.
બે બે બાબા બે.
ગાઈસ આમાંય છે જો, અમારા હારા છે ભાઈ, કોઈ કહેતા નહીં કઈ. હા એટલે અહીંયા હવે મને એમ લાગે છે હવે કંઈક કામ પડ્યું છે, વાંધો ભેગા થવા માંડ્યા હે. લ્યો ગઢિયા બુઢિયામાં બે છોકરા બેસી જાય, પણ આમાં તમને કોઈને ખબર નહીં તો કહી દે, બાકાસની બીડીઓ સોરવા બેઠેલા હે. હું નાનો હતો કે તે ઠૂંઠિયા જ પીતો ભાઈ બીડીઓના. આ આખી ઉપર છે દીકરા, ભલે નહીં પીવે આપણી ત્યાં હે, મારા હારે ની એની હતી. પીવો પીવો. વાહ ભાઈ વાહ, ગઢા હે પણ દીકરા મોજ તો કરે હોય, કે મોજમાં જ રહેવું ને મોજમાં જ રહેવું. તો મેં કીધું મોજમાં રહો ભાઈ, પડાવો ફોટો કર્યો જલસા.
હા, મજા આવી ગઈ. અરવિંદભાઈ તમને જોઈને દિલ થોડુંક ખુશ થઈ ગયું. આ મારા ફઈના છોકરા છે અરવિંદભાઈ, એનો છોકરો છે, એનો છોકરો છે, આ આના મામા છે હગા.
ઈ મારા મામા છે, હગ્ગા મારા મામા, મોટા મામા.
નહીં મારે તેમ હતું કે હું તો એન્ટ્રી પડતો હતો. બોલો ગાઈસ, કઈ ઘટે? કાંઈ ન ઘટે. ભાઈ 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 ભાઈ,
ઘટવા થોડું દેવાનું હોય કઈ લે
વાહ. તો ફેમિલી આપણે કઈ હાવ હાલતું ફાલતી વસ્તુ તો નહોતા હો, હાવ હાલતું ફાલતી ચીજ નહોતા એમ. અમે ભેગા હતા કે એટલે આમ જુઓ, દોરો, બુટી, મેડલ, પેડલ, કાદડી, કાદડો, કાદડી, પણ બધું આવી ગયું એક થાળીની અંદર.
લે એમ નહીં. આમ જો આ છે દોરો છે, પછી આ ત્રણ દાદરા વાળી બુટી મેં મંગાવી હતી, પછી આ એક પેન્ડલ છે, આ માદડી છે, પછી આ નાકની સૂક છે, પછી આ સડા છે, અહીંયા તે ઝાંઝરી છે, પછી આ ઘડિયાળ છે, અને આ ઝાંઝરી છે ને આ સડા છે, ને હજી બંગડી હતી ને આ બંગડી છે ખોખાની, એ હર્યું છે.
આ બંગડી છે ને આ શું છે એ તો મોંઘું થયો, ખબર નહીં તો કહી દો હજી.
આની હેર્યું છે. મેં હેર્યું તો મેં પહેલા મંગાવી હતી, બુટી લાવવી ને તો હેર્યું લાવજો એમ કીધું.
વાહ,
હેર્યું તો મેં છે ને પહેલા મંગાવી હતી, મેં કીધું બુટી લાવવી ને તો હેરી હેર્યું લાવજો એમ.
કે આપણે સગાઈ થવાની હોય મારા વાલા આમ કાંઈ ખુશીના પાર ન હોય, જે મગાવી લઈ જ દેવું પડે, ફાઇનલ છે.
એમ કોઈ વસ્તુ કાંઈ મંગાવ્યું નહોતું, બાપ ને બાપ ને બધું લેવા આવ્યા. હા મને હારે જવાનું કીધું, પણ હું તાય હારે બેરે કી નહોતી ને કોઈ વસ્તુ કાંઈ આ વસ્તુ લાવજો એમ નહોતું કીધું. ખાલી એમ કીધું કે બુટી લાવો ને તો હારે હેરું લાવજો એમ કીધું.
એ કીધી તું ને.
એક ખાલી પેન્ડલ મંગાવી.
વાહ,
એ તો જોવા અહીંયા આદમીને બધાને ઘરેણા જોવાનો કેટલો શોખ થઈ ગયો હતી. ઘરેણા મંગાવ્યા ને અહીંયા જોયા ઘરેણા ને કપડાં ને બધું.
એમ નથી તૈયારી કરવા માંડ્યા, તમને દેવા આવવાની તૈયારી કરે એટલે બધું ભેગું કરે એવું છે કે પછી બતાવ્યા છે એમ જ તું કે એમ હાસુ હાલો એ લે.
તો તે આદમીને થોડી તૈયાર કરે. હમ પછી આને તો બધાને જો આમ કેટલી સાપ લેવાની ઉતાવળ થઈ ગઈ હતી, હંધાઈ સાપ લઈ લઈને હાલી જ નીકળ્યા લે.
હમ અહીંયા છે ને એકલા સાહેબ વાળા ફોટો પાડેલો છે, અહીંયા બીજા ભાઈ એન્ટ્રી પાડેલા હતા એ વી ગયા અત્યારે તો નથી. તો મારા વાલા, તો અહીંયા આવી રીતની આપણી મોજ છે કઈ ઘટે. તો ગાઈસ અહીંયા દીધી તો નાળિયેરને રૂપિયો હાથ હાથ આપી દીધો, કોઈ કઈ નહીં કે નથી આપ્યો. ગોરદાદાની સાક્ષીમાં નાળિયેરને રૂપિયો દીધી દીધો, પછી હવે કોઈ કહેતા નહીં. હરામ બરોબર ભેગા તો છા નહોતા, તો ફોટા કેવા પાડી દીધા કે એની વાત ન પૂછો ને કેવા ભેગા સોરાડી દીધા ને કેવા બેહાડી દીધા ને મને જોવા આમ એકલા ને કેમ પણ હે.
વાવ. હા પેલા એક ઈ જોતા જોતા કે અમે છે ને તે દિવસ તે ફોટા હારે ત્યાં પડેલા જ નથી કા, બધા નોખા નોખા જ છે.
હા હો,
આમ આ મારી એકલી ના પડેલા, હા નહીં તે ઘરે આવીને એકલા ના પડ્યા છે, ઘરે જઈને એકલા ના પડ્યા છે ને મારા એકલી ના જ પાડેલા છે. અમને બંનેને ભેગા ફોટા તેથી પાડવા નતા દીધા, અમારા મોટા મોટા બધા હતા એને એટલે ભેગા ફોટા નતા પાડે.
ઈ અત્યારે મને કેટલું નડ્યું ગાઈસ છે ને ત્યાં બધા એના સગાઈ થઈ ને તેવા ઘરમાં જઈને ફોટા પાડે, તો એ ફોટા પાડ્યા હોત ને તો અત્યારે અમારે મસ્ત વિડીયો બને. તમે યાર મોટા મોટા એ મારા વાલા બહુ નુકસાન આવ્યું, મારે એવું કામ કરાવી દીધું.
ઈ હારું શું ન પડે ઈ એમ જ ને લે.
સારું છું, સારું કેમ થયું, સારું કેમ છે?
એ હારું છે લે.
નહીં સારું કેમ થયું?
એ ફોટા થોડા પડાય હતી.
હંધાઈ પાડે મારે જ નહીં કેમ, મારે કાંઈ નહીં, મારે પાછા પડાવવાના હે.
એ હવે હવે અત્યારે બધા પાડ. આ તે હવે પાડ લેજો.
તા
તા
તમારું લુગડું નહીં આવું.
અત્યારે તારે આવું લુગડું નથી, ખબર છે?
હવે આવા કપડા હવે આવા કપડા નથી.
કૃષ્ણને ખબર છે. તો આ વસંતબેન છે મારા મોટા બેન, અને નાળિયેરનો રૂપિયો આપી દીધો, નાળિયેરને સાંડલો કરે છે. આ વિંતુબેન છે, ભીમા કાકાની છોકરી.
ના તો જો મને ઘરેણા પહેરાવા માંડ્યા, બધું બેનું છોટી પડ્યું કાઢવા માંડ્યું ને પહેરાવા માંડ્યું.
પહેરાવી દો તમે, તમારે ઢીલ દેવાની નથી કે ફૂલ એમ ફૂલ ઘરાણા પહેરાવી દો. ડાબી આંખ ફરકી દણું જો ઘરે ખૂટી ને હું હાલો દળવા. મારા વાલા દણું ખૂટી જો, આલ્બમ નો વિડીયો બનાવ્યો તો બનાવતો ભાગ્યો છું ડાયરેક્ટ ડાયરેક્ટ દણું દળાવા. અને વરસાદ અંધારેલો છે, વરસાદના સાટા શરૂ થઈ ગયા છે, પણ આપણે આલ્બમ નો વિડીયો મસ્ત બનાવીશું. આજ મારી કોઈ બતાવતું તો ન બતાવતું નહોતું, અને વ્યવસ્થિત બતાવીને વ્યવસ્થિત બનાવીશું ને આપણે આના પછી નેક્સ્ટ ભાગ શરૂ કરીશું ને એ જાલી પૂરો કર્યો ને નાલે શરૂ કરીશું. તો ઘરે જાઓ, દણું લેવા જાઓ, મજા આવશે તમને. કાંઈક નો કાંઈક બતાવતો રહે ને. વાયર આવે છે, વાયર ઉપરથી નખાતી હતી ગાડીમાં હલવાનો નહીં, સારું છે, નકર આગળ એવું ફોટો પાડવાનો તો બોલો. તો ચાલો ફટાફટ જઈ ત્યાં ગામમાં.